નેપાળમાં બરફનો પહાડ તૂટતા સાત પર્વતારોહકોના મોત થયા. નેપાળના ઉત્તર પૂર્વીય હિસ્સામાં યાલુંગ રી નામની ટોચ પર બરફનો પહાડ તૂટ્યો. પાંચ હજાર છસો ત્રીસ મીટર ઊંચા શિખર ઉપર દુર્ઘટના બની, જેમાં સાત લોકોના મોત થયા, ચાર લોકો ઘાયલ. મૃતકોમાં ત્રણ અમેરિકી, ત્રણ કેનેડિયન, એક ઇટાલિયન અને બે નેપાળી નાગરિકોનો સમાવેશ થાય છે. ખરાબ હવામાનના કારણે રેસ્ક્યુમાં વિલંબ થયો. રોલવાલિંગ વિસ્તાર પ્રતિબંધિત વિસ્તાર હોવાના કારણે હેલિકોપ્ટરને ઉડાનની પરવાનગી મળવામાં વિલંબ થયો, જેનાથી રેસ્ક્યુ ઓપરેશન વધુ ધીમું પડી ગયું. નેપાળમાં બરફનો પહાડ તૂટતા સાત પર્વતારોહકોના મોત થયા. નેપાળના ઉત્તર પૂર્વીય હિસ્સામાં યાલુંગ રી નામની ટોચ પર બરફનો પહાડ તૂટ્યો. પાંચ હજાર છસો ત્રીસ મીટર ઊંચા શિખર ઉપર દુર્ઘટના બની, જેમાં સાત લોકોના મોત થયા, ચાર લોકો ઘાયલ. મૃતકોમાં ત્રણ અમેરિકી, ત્રણ કેનેડિયન, એક ઇટાલિયન અને બે નેપાળી નાગરિકોનો સમાવેશ થાય છે. ખરાબ હવામાનના કારણે રેસ્ક્યુમાં વિલંબ થયો. રોલવાલિંગ વિસ્તાર પ્રતિબંધિત વિસ્તાર હોવાના કારણે હેલિકોપ્ટરને ઉડાનની પરવાનગી મળવામાં વિલંબ થયો, જેનાથી રેસ્ક્યુ ઓપરેશન વધુ ધીમું પડી ગયું.